Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Doctor Jayashree Koshti, Assistant Professor of Commerce, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો, આપણે એસવાયના એકાઉન્ટિંગ એન્ડ ફાઇનાન્સ 2 એટલે કે BCACFN 208માંથી Block 3માંથી એકમ નંબર 14 ઇન્વેન્ટરી સંચાલન વિશે આગળ ચર્ચા કરીશું. આગળના લેક્ચરમાં આપણે જે લેક્ચર લીધો હતો એની અંદર ઇન્વેન્ટરી સંચાલન વિશેનો પ્રસ્તાવના, ઇન્વેન્ટરી સંચાલનનું કાર્યક્ષેત્ર શું છે વગેરે બાબતો વિશે ચર્ચા કરી હતી. આજના લેક્ચરમાં આપણે ઇન્વેન્ટરી સંચાલનના ફાયદા, ઇન્વેન્ટરી સંચાલનની વિવિધ પદ્ધતિઓ કઈ છે અને તેના ઉદાહરણ વિશે ચર્ચા કરીશું. સો સૌપ્રથમ વાત કરીશું ઇન્વેન્ટરી સંચાલનના ફાયદા. તો આગળ આપણે ઇન્વેન્ટરી સંચાલનમાં શીખ્યા હતા કે ઇન્વેન્ટરીનું સંચાલન શાના માટે જરૂરી છે. તો કોઈ બી ધંધાકીય એકમ લઈએ તો કોઈ બી ધંધાકીય એકમના 60% જેટલું ફંડ તો ઇન્વેન્ટરીમાં જ રોકાયેલું રહે છે. સો આમ કુલ મિલકતોનો વધારે પડતો ભાગ તમારો ઇન્વેન્ટરીમાં રોકાયેલ રહે છે. તેથી ઇન્વેન્ટરીનું પ્રોપર સંચાલન કરવું ખૂબ જ જરૂરી છે. જો ઇન્વેન્ટરીનું પ્રોપર સંચાલન કરવામાં આવે તો તેના ફાયદા કયા કયા છે? તો આ બધા તેના ફાયદાઓ છે. તો પહેલો જ ફાયદો છે કે ઇન્વેન્ટરી સંચાલન દ્વારા ઉત્પાદનની સાતત્યતા જળવાઈ રહે છે. સો ઇન્વેન્ટરી સંચાલન વ્યવસ્થિત રીતે કરવામાં આવે તો ઉત્પાદનની સાતત્યતા જળવાઈ રહે છે, એટલે કે ઉત્પાદન વ્યવસ્થિત રીતે થતું રહે છે. આગળ આપણે ચર્ચા કરી હતી એ મુજબ જો ઇન્વેન્ટરી વધારે પ્રમાણમાં સ્ટોર કરવામાં આવે તો તેના કારણે શું થાય છે? તો ઇન્વેન્ટરીના જાળવણીના ખર્ચા, સ્ટોરેજના ખર્ચા વગેરે જેવા ખર્ચાઓ વધી જાય છે. સાથે સાથે એ વસ્તુના બગડી જવાનો પણ ડર રહે છે. જ્યારે ઇન્વેન્ટરી જરૂર કરતાં ઓછી સ્ટોર કરવામાં આવે તો તેના કારણે શું થાય છે? તો ઉત્પાદનની પ્રક્રિયામાં વિક્ષેપ થવાનો ભય રહે છે કે તમને જ્યારે જરૂર પડે ત્યારે તમારી પાસે ઇન્વેન્ટરી ના હોય તો તેના કારણે તમારી ઉત્પાદનની જે પ્રક્રિયા છે એની અંદર વિક્ષેપ થઈ શકે છે. સો ઇન્વેન્ટરી સંચાલન દ્વારા આપણને એ વસ્તુ ખબર પડે છે કે ઇન્વેન્ટરીનું કેટલું સ્તર જાળવી રાખવું જોઈએ, તો તેના કારણે ઉત્પાદનની સાતત્યતા જળવાઈ રહે છે. બીજું છે, ઇન્વેન્ટરી સંચાલન અંદાજપત્ર બનાવવા માટે ઉપયોગી છે. જો યોગ્ય પ્રમાણમાં ઇન્વેન્ટરી રાખવામાં આવે તો ઉત્પાદન તથા વેચાણ બજેટમાં બજેટ મુજબ કાર્ય પૂર્ણ કરવામાં સરળતા રહે છે. ઇન્વેન્ટરી સંચાલનનો બીજો ફાયદો શું છે? તો ઇન્વેન્ટરી સંચાલન બજેટ બનાવવા માટે એટલે કે અંદાજપત્ર બનાવવા માટે ઉપયોગી છે. જો આપણે યોગ્ય પ્રમાણમાં ઇન્વેન્ટરી જાળવી રાખી હોય તો તેના કારણે આપણે ઉત્પાદન અને વેચાણ બજેટ બનાવ્યું છે એ બજેટ મુજબ આપણને કાર્ય પૂર્ણ કરવામાં સરળતા રહે છે.
થર્ડ પોઈન્ટ, ઇન્વેન્ટરી સંચાલનની મદદથી પડતર હિસાબી પદ્ધતિની પ્રક્રિયા સરળ બને છે. પડતર હિસાબી પદ્ધતિનું મેઇન એમ શું છે? તો પડતરના વિવિધ તત્વોનું પૃથ્થકરણ કરીને પડતર ઘટાડવાનો છે. સો ઇન્વેન્ટરી જે કઈ વસ્તુ છે? તો જેમાં મોસ્ટ ઓફ મિનિમમ ફંડ રોકાયેલો રહે છે કંપનીનો. તેથી ઇન્વેન્ટરીનું પ્રોપર સંચાલન કરવામાં આવે તો તેના કારણે આપણે પડતરને કંટ્રોલમાં કરી શકીએ છીએ. સો આમ ઇન્વેન્ટરી સંચાલનની મદદથી પડતર હિસાબી પદ્ધતિની જે પ્રક્રિયા છે તે સરળ બને છે. ચોથું, વધુ પ્રમાણમાં ઇન્વેન્ટરી પણ નુકસાનકારક છે તથા જો જરૂરિયાત કરતાં ઓછી ઇન્વેન્ટરી રાખવામાં આવે તો તે પણ નુકસાનકારક છે. ઇન્વેન્ટરી સંચાલન આ બંને વચ્ચે તાદાત્મ્ય જાળવી રાખે છે કે જેથી યોગ્ય પ્રમાણમાં ઇન્વેન્ટરીનો સંગ્રહ કરી શકાય. આપણે અત્યારે જ ચર્ચા કરી કે વધારે પ્રમાણમાં ઇન્વેન્ટરી સ્ટોર કરવામાં આવે તો તેના કારણે શું થાય છે? તો ઇન્વેન્ટરીનો જાળવણી ખર્ચ, તેનો સ્ટોરેજ ખર્ચ વધી જાય છે, સાથે સાથે તેનો બગાડ થવાનો પણ ભય રહે છે. અને જો જરૂર કરતાં ઓછી ઇન્વેન્ટરી રાખવામાં આવે તો જ્યારે તમને જરૂર છે ત્યારે ઇન્વેન્ટરી ના મળે તો તેના કારણે ઉત્પાદનની પ્રક્રિયામાં વિક્ષેપ પહોંચી શકે છે. સો આમ ઇન્વેન્ટરીનું વધુ પ્રમાણ પણ જરૂરી નથી અને તેનું ઓછું પ્રમાણ પણ જરૂરી નથી. એટલે તમારે ઇન્વેન્ટરી એ પ્રમાણે સ્ટોર કરવાની છે કે જે બંને વચ્ચે સંચાલન જાળવી રાખે. તો આ સંચાલન જાળવી રાખવા માટે, આ સ્તર નક્કી કરવા માટે ઇન્વેન્ટરી સંચાલન ખૂબ જ મહત્ત્વનું બને છે કે જેથી આ બંને વચ્ચે તાદાત્મ્ય જાળવી રાખવામાં આવે છે. નેક્સ્ટ, ઇન્વેન્ટરી સંચાલનના કારણે વધુ પડતી ઇન્વેન્ટરીનો સંગ્રહ ન થતાં જાળવણી ખર્ચ ઘટે છે. જો તમે વધારે પ્રમાણમાં ઇન્વેન્ટરીને સેવ કરી દો તો તેના કારણે શું થાય છે? તો તેનો જાળવણી ખર્ચ વધી જાય છે. પરંતુ ઇન્વેન્ટરી સંચાલનના કારણે તમે એક પ્રોપર સંખ્યા સુધીમાં ઇન્વેન્ટરી સાચવી રાખો છો તો તેના કારણે તેનો જાળવણી ખર્ચ ઘટી જાય છે, કારણ કે તમારે વધારે પડતી ઇન્વેન્ટરીને સેવ કરવાની જરૂર હોતી નથી. સો તમે વધારે પડતી ઇન્વેન્ટરી સ્ટોર નથી કરી તો તેના કારણે તેનો જાળવણી ખર્ચ પણ ઘટે છે. નેક્સ્ટ, ઇન્વેન્ટરી સંચાલન યોગ્ય હોય તો માલ સામાનમાં થતા બગાડમાં ઘટાડો કરી શકાય છે. જો ઇન્વેન્ટરી જરૂરિયાત કરતાં વધુ પ્રમાણમાં તમે સેવ રાખી હોય તો તેના કારણે શું થાય છે કે ઇન્વેન્ટરી વધારે પ્રમાણ કરતાં જરૂરી, એના કરતાં બી જરૂરી છે, સોરી, ઇન્વેન્ટરી તમારે જરૂર છે એના કરતાં વધારે પ્રમાણમાં તમે સ્ટોર કરીને રાખી છે તો તેના કારણે તમારે એનું જાળવણી કરવું પડે છે, પ્લસ એ સામાન હોય તો તેમાં બગાડ થઈ શકે છે. સો આમ ઇન્વેન્ટરીને તમે એક પ્રોપર અમાઉન્ટમાં સ્ટોર કરીને રાખો તો તેના કારણે માલ સામાનમાં જે બગાડ થાય છે એનો ઘટાડો કરી શકાય છે. નેક્સ્ટ છે ઇન્વેન્ટરી સંચાલનની વિવિધ પદ્ધતિઓ. તો ઇન્વેન્ટરી સંચાલનની વિવિધ પદ્ધતિઓ કઈ રીતે, કઈ કઈ છે? ઇન્વેન્ટરી સંચાલન કઈ કઈ પદ્ધતિઓ દ્વારા કરવામાં આવે છે? તો ઇન્વેન્ટરી સંચાલનની આ પાંચ પદ્ધતિઓ છે. પહેલું છે જુદા જુદા જથ્થા કે સપાટી નક્કી કરવાની પદ્ધતિ, બીજું એબીસી પદ્ધતિ, ત્રીજું વીએડી પદ્ધતિ, ચોથું સામયિક ગણતરી, પાંચમું સતત ગણતરી. હવે આપણે આ બધી પદ્ધતિઓની વન બાય વન ડિટેલમાં ચર્ચા કરીશું. સો સૌપ્રથમ વાત કરીશું જુદા જુદા જથ્થા કે સપાટી નક્કી કરવાની પદ્ધતિ.
સો જુદા જુદા જથ્થા કે સપાટી નક્કી કરવાની પદ્ધતિમાં પહેલું જ છે ગુરુત્તમ જથ્થો કે ગુરુત્તમ સપાટી. આ પદ્ધતિમાં શું કરવામાં આવે છે? જુદા જુદા જથ્થા કે સપાટી નક્કી કરવાની પદ્ધતિ. આ પદ્ધતિમાં વિવિધ સપાટીઓ નક્કી કરવામાં આવે છે, જેમ કે ગુરુત્તમ સપાટી છે, લઘુત્તમ સપાટી છે, વર્દી સપાટી છે, ભય સપાટી છે. એટલે આ સપાટી નક્કી કરીને તે મુજબ ઓર્ડર કરવા માટે આપણને ઇઝીલી રહે છે. આ સપાટી નક્કી કરી દેવાથી શું થાય છે? તો આપણને ઓર્ડર ક્યારે કરવો તેનો ખ્યાલ આવી જાય છે કે માલ સામગ્રી કયા લેવલ સુધી હોય ત્યારે ઓર્ડર કરવો જોઈએ. આ બધી બાબતોનો આન્સર આ સપાટી પરથી આપણે જાણી શકીએ છીએ. તો સૌપ્રથમ વાત કરીશું ગુરુત્તમ જથ્થો કે ગુરુત્તમ સપાટીની. તો ગુરુત્તમ જથ્થો કે ગુરુત્તમ સપાટીનો અર્થ જોઈએ તો જે મર્યાદાથી વધુ પ્રમાણમાં માલ જથ્થો રાખવો આર્થિક રીતે નુકસાનકારક હોય તેવા જથ્થાને ગુરુત્તમ જથ્થો કહે છે. સામાન્ય સંજોગોમાં આ સપાટીથી વધુ કોઈ પ્રકારનો માલનો જથ્થો હોવો ન જોઈએ. તો ગુરુત્તમ જથ્થો જોઈએ તો જે મર્યાદાથી વધુ પ્રમાણમાં માલ જથ્થો રાખવો આર્થિક રીતે નુકસાનકારક હોય. ગુરુત્તમ સપાટી શું બતાવે છે? મેક્સિમમ લેવલ ડિનોટ કરે છે કે એ કરતાં તમે વધારે પ્રમાણમાં માલનો જથ્થો રાખો તો તે તમને આર્થિક રીતે નુકસાન કરી શકે છે. તો આ મેક્સિમમ જથ્થો છે એ શું બતાવે છે? ગુરુત્તમ જથ્થો બતાવે છે. તો શું કહેવાય છે કે તમે આ જથ્થા કરતાં વધુ પ્રકારનો માલ સામાન રાખો તો તમને આર્થિક રીતે નુકસાન થઈ શકે છે. એટલે સામાન્ય સંજોગોમાં આ સપાટીથી વધુ કોઈપણ પ્રકારનો માલનો જથ્થો હોવો ન જોઈએ. એટલે આ મેક્સિમમ સપાટી ડિનોટ કરે છે કે આના કરતાં તમારી પાસે વધારે પ્રકારના માલનો જથ્થો હોવો જ ન જોઈએ. તો તેનું સૂત્ર શું છે? તો ગુરુત્તમ જથ્થો is equal to વર્દી સપાટી માઇનસ ઓછામાં ઓછા સમયનો ઓછામાં ઓછો વપરાશ પ્લસ વર્દી જથ્થો. તો ગુરુત્તમ સપાટી કઈ રીતે શોધી શકાય છે? ગુરુત્તમ જથ્થો is equal to વર્દી સપાટી માઇનસ ઓછામાં ઓછા સમયનો ઓછામાં ઓછો વપરાશ પ્લસ વર્દી જથ્થો. બીજું છે લઘુત્તમ જથ્થો. તો જે મર્યાદાથી કોઈપણ પ્રકારના માલનો જથ્થો ઓછો ન થવો દેવો જોઈએ તે મર્યાદાને લઘુત્તમ જથ્થો કહે છે. એટલે આ શું બતાવે છે? તો મિનિમમ સપાટી બતાવે છે, મિનિમમ લેવલ બતાવે છે કે આ મર્યાદાથી કોઈપણ પ્રકારના માલનો જથ્થો ઓછો ન હોવો જોઈએ. જો આ મર્યાદાથી કોઈપણ પ્રકારના માલનો જથ્થો ઓછો હોય તો તમને માલ તમારી ઉત્પાદન પ્રક્રિયામાં શું થઈ શકે છે? વિક્ષેપ આવી શકે છે. એટલે આ મિનિમમ લેવલ ડિનોટ કરે છે કે કોઈ બી માલ સામાન હોય તો તેનો જથ્થો આ સપાટીથી ઓછો હોવો જોઈએ નહીં. આ મર્યાદાથી વધુ જથ્થો રાખવો હિતાવહ નથી. એટલે કે આ મર્યાદાથી તમે આ જે લેવલ નક્કી કરવામાં આવ્યું છે તમે એના કરતાં ઓછો જથ્થો રાખો તો તે કોઈપણ રીતે હિતાવહ હોતો નથી. તો લઘુત્તમ જથ્થો કઈ રીતે જાણી શકાય છે? તો લઘુત્તમ જથ્થા માટેનું સૂત્ર છે વર્દી સપાટી માઇનસ માલ મેળવતા લાગતા સરેરાશ સમયનો સરેરાશ વપરાશ. ત્રીજું છે વર્દી સપાટી. વર્દી સપાટી કોને કહીશું? તો જ્યારે વખાણમાં માલ સામાનનો જથ્થો અમુક સપાટીથી ઘટે ત્યારે સ્ટોર કીપર દ્વારા તે માલ માટે ઓર્ડર મૂકવો જોઈએ. જે સપાટીએ સ્ટોર કીપર ઓર્ડર મૂકવામાં આવે તેને વર્દી સપાટી કહે છે. તો વખાણમાં જ્યારે માલ સામાનનો અમુક જથ્થો હોય છે ને ત્યારે સ્ટોર કીપર એ એટલો નિશ્ચિત જથ્થો હોય ને ત્યારે માલ મેળવવા માટે ફરીથી ઓર્ડર મૂકી દે છે. તો જે સપાટીએ સ્ટોર કીપર ઓર્ડર મૂકે છે માલ સામગ્રીનો, તેને શું કહેવામાં આવે છે? વર્દી સપાટી કહેવામાં આવે છે. સો માલ સામાનનો અમુક જથ્થો નિશ્ચિત કરી રાખવામાં આવે કે માલ સામાન એ લેવલ સુધી પહોંચે, એ સપાટીથી પહોંચે ત્યારે સ્ટોર કીપર શું કરી દે છે? તો માલ સામાન માટેનો નવો ઓર્ડર મૂકી દે છે. તો જે લેવલ નક્કી કરવામાં આવે છે તેને શું કહેવાશે? તો તેને વર્દી સપાટી કહેવામાં આવશે. તો વર્દી સપાટીનું ઇક્વેશન શું છે? તો વર્દી સપાટી is equal to વધુમાં વધુ વપરાશ ઇન્ટુ માલ મેળવતા લાગતો વધુમાં વધુ સમય. તો આ તો વાત થઈ હતી ગુરુત્તમ જથ્થાની, લઘુત્તમ જથ્થાની અને વર્દી સપાટીની. હવે વાત કરીશું ભય સપાટી. તો ભય સપાટી કોને કહેવાય? તો જ્યારે લઘુત્તમ મર્યાદાથી પણ નીચલી સપાટી હોય તો તેને ભય સપાટી કહે છે. આ સપાટીએ માલ સામાનનો જથ્થો પહોંચતા માલ મેળવવા તાત્કાલિક પગલાં લેવા પડે છે. સો જ્યારે તમારે લઘુત્તમ જથ્થો નક્કી કરવામાં આવ્યો છે, પરંતુ તેનાથી પણ તમારી માલ સામાન નીચલી કક્ષાએ ગયો હોય, એટલે કે નીચલા નંબર ઉપર ગયો હોય, એ નીચલી સપાટી પર હોય, તો તેને ભય સપાટી કહે છે. આ ભય સપાટી પર માલ સામાન પહોંચે કે તમારે માલ મેળવવા માટે તાત્કાલિક પગલાં લેવા પડે છે. તો તમારે તાત્કાલિક માલનું અરેન્જમેન્ટ કરવું પડે છે. જો તમે આમ કરવામાં નિષ્ફળ જાઓ તો તમારી ઉત્પાદન પ્રક્રિયા સ્ટોપ પણ થઈ શકે છે. તો ભય સપાટીમાં શું આવશે? તો ભય સપાટીનું સૂત્ર આપેલું છે, સરેરાશ વપરાશ ગુણ્યા તાત્કાલિક ખરીદીની વધુમાં વધુ મુદત. અહીંયા વર્દી સપાટી ભૂલથી લખેલું છે, તેની જગ્યાએ આવશે ભય સપાટી. ભય સપાટી is equal to સરેરાશ વપરાશ ગુણ્યા તાત્કાલિક ખરીદીની વધુમાં વધુ મુદત. પછી પાંચમું છે આર્થિક વર્દી જથ્થો, એટલે કે ઇકોનોમિક ઓર્ડરિંગ ક્વોન્ટિટી. તો આર્થિક વર્દી જથ્થો કોને કહેવાય? તો ખરીદી માટે ઓછામાં ઓછો સૌથી વધુ ફાયદાકારક જથ્થો જે હોઈ શકે તેને આર્થિક વર્દી જથ્થો કહે છે. તો ખરીદવા માટે ઓછામાં ઓછો પરંતુ ફાયદાકારક જથ્થો. ખરીદી માટે આર્થિક વર્દી જથ્થો શું બતાવે છે? કે તે ઓછામાં ઓછો છે પરંતુ સૌથી વધુ ફાયદાકારક જથ્થો છે, તો તેને આર્થિક વર્દી જથ્થો કહેવામાં આવે છે. અહીંયા તેને આર્થિક વર્દી જથ્થા માટેનું શું છે? ઇક્વેશન આપવામાં આવેલો છે. તો EOQ is equal to under root 2AO upon C. આ શું છે? તો આર્થિક વર્દી જથ્થો માપવા માટેનું સૂત્ર છે. અહીંયા એ શું ડિનોટ કરે છે? તો વાર્ષિક વપરાશનો જથ્થો, કે એકમ દ્વારા વાર્ષિક કેટલા યુનિટ વપરાશમાં લેવાયા છે. O is equal to order મૂકવા માટે દરેક વર્દી દીઠ ખર્ચ, એક ઓર્ડર મૂકવા માટેનો ખર્ચ. સી is equal to એકમ દીઠ વાર્ષિક માલ વહન ખર્ચ. તો સી શું બતાવે છે? તો એકમ દીઠ વાર્ષિક માલ વહન ખર્ચ બતાવે છે. બીજું તમને ઇક્વેશન શાના માટે આપેલું છે? EOQ is equal to under root 2AO upon CP. તો આ સૂત્રનો ઉપયોગ ક્યારે થાય? તો જો વહન ખર્ચ ટકાવારીમાં આપેલ હોય તો, એટલે કે તમારો સી ટકાવારીમાં આપેલ હોય ત્યારે નીચેના સૂત્રનો ઉપયોગ થાય છે.
અહીંયા પી એક વધારાનું આપેલું છે, તો પી એટલે કે શું? તો વસ્તુની એકમ દીઠ કિંમત. તો આર્થિક વર્ધી જથ્થો શું ડિનોટ કરે છે? તો આર્થિક વર્ધી જથ્થો એ ડિનોટ કરે છે કે ત્યાં તમારી કોસ્ટ સૌથી વધુ મિનિમમ હશે અને તે જથ્થો સૌથી વધુ ફાયદાકારક હશે. EOQ એ સ્ટોકને રિપ્રેઝન્ટ કરે છે, એ લેવલ ઓફ સ્ટોકને રિપ્રેઝન્ટ કરે છે કે જ્યાં તમારી ઓર્ડરિંગ કોસ્ટ એટલે કે ઓર્ડર મૂકવા માટેનો વર્દી દીઠ ખર્ચ અને સી એટલે કે માલ સામાન વહન ખર્ચ મિનિમમ હોય, એ સપાટી EOQ દ્વારા દર્શાવવામાં આવે છે. EOQને મેઝરમેન્ટ માટે આ બે ઇક્વેશન આપેલા છે. તો આ તો વાત થઈ હતી જુદા જુદા જથ્થા કે સપાટી નક્કી કરવાની પદ્ધતિ. હવે આપણે આગળ જોઈશું માલ સામાન અંકુશની ABC પદ્ધતિ. તો માલ સામાન અંકુશની અ બ ક વિશ્લેષણ. અહીંયા માલ સામાન અંકુશની ABC પદ્ધતિ એટલે કે માલ સામાન અંકુશની અ બ ક વિશ્લેષણની પદ્ધતિ. અહીંયા આપણે જોઈએ તો માલ સામાન પરનો અંકુશ કરકસરભર્યો બનાવવાની આ એક આધુનિક પ્રથા છે. તમારા માલ સામાન પરનો જે અંકુશ છે, જે એને કરકસર ભર્યો બનાવવું હોય તો આ એક આધુનિક પ્રથા છે. તો તેને સમજવા માટે સૌથી પહેલાં આ ટેબલને સમજવું પડશે. તો શ્રેણીમાં તમને એ, બી અને સી એમ ત્રણ પ્રકારની વસ્તુ આપેલી છે. એ વસ્તુની સંખ્યા કેટલી છે? તો ફક્ત 10% છે, પરંતુ એ વસ્તુમાં કેટલું મૂલ્ય રોકાયેલું છે? તો 75% પેઢીનું મૂલ્ય રોકાયેલું છે. બી વસ્તુ છે તેની સંખ્યા કેટલી છે? 25% સંખ્યા છે, પરંતુ વસ્તુનું મૂલ્ય કેટલું છે? 20% છે. જ્યારે સી વસ્તુ છે તો વસ્તુની સંખ્યા કેટલી છે? 65% છે, પરંતુ વસ્તુનું મૂલ્ય ફક્ત 5% છે. તો આ ટેબલને સમજવું હોય તો નીચેનું તારણ જુઓ. તો એ શ્રેણીમાં કેટલી વસ્તુઓ છે? ફક્ત 10% વસ્તુઓ છે, પરંતુ તે વસ્તુનું મૂલ્ય કુલ મૂલ્યના 75% છે. આ એકમ માટે અતિ અગત્યની વસ્તુ છે, જેની ખરીદી માટે એકમે અગાઉથી પત્રક બનાવી લેવો જોઈએ. તો અહીંયા એ શ્રેણીમાં વસ્તુની સંખ્યા ફક્ત 10% છે, પરંતુ વસ્તુનું જે કુલ મૂલ્ય છે તેના 75% મૂલ્ય ધરાવે છે. એટલે આ અતિ મહત્ત્વની વસ્તુ થઈ ગઈ એકમ માટે. તો જ્યારે બી આ વસ્તુની ખરીદી કરવી હોય તો એકમે અગાઉથી પત્રક બનાવી લેવું જોઈએ. બીજું છે બી શ્રેણી. તો બી શ્રેણીમાં કેટલી વસ્તુઓ છે? તો 25% વસ્તુઓ છે, જેનું મૂલ્ય કુલ મૂલ્યના કેટલા ટકા છે? 20% છે. તેમાં એવી વસ્તુઓનો સમાવેશ થાય છે જે પ્રમાણમાં ઓછી અગત્યની છે, પરંતુ તેનો વપરાશ અંગેની નોંધ રાખવી પૂરતી મહત્ત્વની છે. તો બી શ્રેણીની વસ્તુ કેટલી છે? તો 25% વસ્તુ છે, પરંતુ તે કુલ મૂલ્યના કેટલા મૂલ્ય ધરાવે છે? 20% મૂલ્ય ધરાવે છે. તો તે વસ્તુ એવી છે કે જે પ્રમાણમાં ઓછી અગત્યની છે, પરંતુ એકમના વપરાશ માટે તે મહત્ત્વની છે, એટલે તેની નોંધ રાખવી અગત્યની ગણાય છે. જ્યારે સી શ્રેણીની વસ્તુની વાત કરીએ તો સી શ્રેણીમાં મહત્ત્વની નહીં એવી વસ્તુઓનો સમાવેશ કરવામાં આવે છે કે જે વસ્તુ એટલી મહત્ત્વની નથી. આ વસ્તુ ઉપર નિયંત્રણ રાખવું જરૂરી નથી, કારણ કે તેમાં રોકાણ કુલ મૂલ્યના ફક્ત 5% છે. એટલે સી વસ્તુની જે સીની શ્રેણીની વસ્તુ છે એ ઓછી અગત્યની વસ્તુ છે અને તેના પર નિયંત્રણ રાખવું એટલું જરૂરી હોતું નથી, કારણ કે તે કુલ મૂલ્યના ફક્ત 5% મૂલ્ય જ ધરાવે છે. સો આમ માલ સામાન અંકુશ રાખવા માટે આ અ બ ક પદ્ધતિનો ઉપયોગ થાય છે. તો તેના કારણે આ એબીસી પદ્ધતિ પરથી શું ખબર પડી જાય છે? તો કઈ વસ્તુ તમારા ધંધાકીય એકમ માટે અગત્યની છે કે જેથી તમારે તેના પર ધ્યાન રાખવું અને નિયંત્રણ રાખવું જરૂરી છે, તો એ વસ્તુનો ખ્યાલ આવી જાય છે. હવે આપણે માલ સામાન અંકુશની એબીસી પદ્ધતિના ફાયદા જોઈએ. તો પહેલું, માલ સામાન વિભાગને બિનજરૂરી કાર્યમાંથી મુક્તિ મળે છે. અહીંયા આ એબીસી પદ્ધતિ પરથી કઈ વસ્તુ એકમ માટે ખૂબ જ મહત્ત્વની છે તે બધાને ક્લિયરલી ખબર પડી જાય છે. તેથી જે નીચલા કક્ષાની વસ્તુ હોય, એટલે કે સી શ્રેણીમાં આવતી વસ્તુ હોય કે જે એકમના મૂલ્યના 5% જ મૂલ્ય ધરાવતી હોય, તો તેના પર એટલું બધું ધ્યાન આપવાની જરૂર પડતી નથી. તેથી જે બિનજરૂરી કાર્ય હોય એમાંથી એ તમને મુક્તિ મળી જાય છે. બીજું છે, ઊંચી કિંમતની વસ્તુ પર વધુ તથા નીચી કિંમતની વસ્તુ પર ઓછું ધ્યાન કેન્દ્રિત કરવાની માહિતી પૂરી પાડે છે. આ એબીસી પદ્ધતિથી એકમ ઇઝીલી જાણી શકે છે કે કઈ વસ્તુ એકમ માટે ખૂબ જ અગત્યની છે, તો કઈ વસ્તુ પર વધુ ધ્યાન રાખવું જોઈએ, કઈ વસ્તુ પર તેના કરતાં ઓછું ધ્યાન રાખવું જોઈએ અને કઈ વસ્તુ પર ધ્યાન ન આપીએ તો બી ચાલી શકે. સો આમ આ પદ્ધતિની મદદથી શું થાય છે? તો જે ઊંચી કિંમતની વસ્તુ હોય છે તેના પર વધુ ધ્યાન રાખી શકાય છે અને નીચી કિંમતની વસ્તુ હોય છે ત્યાં પર ઓછું ધ્યાન રાખી શકો છો. ત્રીજું છે, કાર્યક્ષમતા વધે છે, ઉત્પાદન ખર્ચ ઘટે છે તથા નફામાં વધારો થાય છે. સો આમ કરવાથી શું થાય છે? તો એકમની કાર્યક્ષમતા વધે છે, કારણ કે જે બિનજરૂરી વસ્તુ હોય તેના પર ધ્યાન રાખવાની જરૂર પડતી નથી. તેથી એટલો સમય તમે કામ કરવામાં ફાળવી શકો છો. તેના લીધે એકમની કાર્યક્ષમતા વધે છે, ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થાય છે અને અલ્ટિમેટલી તમારો નફો હોય છે એ નફામાં વધારો થાય છે. ચોથું છે, સ્ટોર કીપરનું ધ્યાન અને સમય યોગ્ય વસ્તુઓ પર જ ઉપયોગી રીતે ખર્ચાય છે. એટલે સ્ટોર કીપર હવે એ જ વસ્તુ પર ધ્યાન આપે છે જે એકમ માટે વધારે મૂલ્ય ધરાવે છે, એટલે કે વધારે મૂલ્યવાળી વસ્તુ છે. તો જે એ શ્રેણી પર આવતી હોય એ એ શ્રેણીની વસ્તુ પર વધારે ધ્યાન રાખી શકાય છે, એટલે સમયનો સદુપયોગ થાય છે. નેક્સ્ટ, આ પદ્ધતિથી વર્ગીકરણની વિસંવાદિતતા દૂર થાય છે. છઠ્ઠું, માલ સામાનની ચોરી, બગાડ, દુરુપયોગ વગેરેનો ખર્ચ ઘટે છે. સો જે વસ્તુ પ્રમાણમાં જરૂરી છે તેના પર જ ધ્યાન રાખવામાં આવશે તો તેના કારણે તેનો ચોરી થવાની, બગાડ થવાની અને દુરુપયોગ થવાની શું થશે? સંભાવના ઘટી જાય છે. સો આ બધા જે ખર્ચા હોય છે તો તે બધા ખર્ચા ઘટે છે. અને સાતમું છે, ખરીદ વિભાગની કાર્યક્ષમતામાં વધારો થાય છે. તો ખરીદ વિભાગે કઈ વસ્તુ પર વધુ પડતું ધ્યાન આપવું જોઈએ, તો એ શ્રેણીની વસ્તુ છે ત્યાં વધુ પડતું ધ્યાન આપવું જોઈએ, તો તેના કારણે ખરીદ વિભાગની જે કાર્યક્ષમતા છે તેની કાર્યક્ષમતામાં વધારો થાય છે.
હવે વાત કરીશું વીઈડી પદ્ધતિની. તો એબીસી માલ સામાન માટે વપરાય છે એબીસી પદ્ધતિ, જ્યારે વીઈડી પદ્ધતિ કોના માટે વપરાય છે? તો આ પદ્ધતિનો મુખ્યત્વે ઉપયોગ સામાન્ય રીતે ઓજારોના અંકુશ માટે થાય છે. તો આ વીઈડી પદ્ધતિ કોના માટે વપરાય છે? તો ઓજારો એટલે કે સ્પેર પાર્ટ્સના અંકુશ માટે વપરાય છે. અહીંયા V is equal to vital items એટલે કે અગત્યની વસ્તુઓ. તો વી is equal to શું છે? તો અગત્યની વસ્તુઓ છે. તો અહીં વી એટલે કે એવા અગત્યના ભાગો કે જો તેનો યોગ્ય પ્રમાણમાં જથ્થો રાખવામાં ન આવે તો ઉત્પાદન ખોરવાઈ જાય છે. આવા ભાગનો યોગ્ય પ્રમાણમાં સ્ટોક હોવો જોઈએ. તો અહીંયા વી શું ડિનોટ કરે છે? તો વી અગત્યના ભાગો ડિનોટ કરે છે કે જો એ અગત્યના ભાગોનો યોગ્ય પ્રમાણમાં જથ્થો રાખવામાં ન આવે તો તમારો ધંધાકીય એકમનું ઉત્પાદન ખોરવાઈ જાય છે. તેથી આવા ભાગનો યોગ્ય પ્રમાણમાં સ્ટોક હોવો જોઈએ. બી છે E is equal to essential items એટલે કે જરૂરિયાતની વસ્તુઓ. તો ઇસેન્શિયલ આઇટમ્સ શું છે? તો આ એવા ભાગ છે કે જે ઉત્પાદન માટે જરૂરી છે, જેની પડતર ખૂબ જ ઊંચી હોય છે અને જો તેનો પૂરતો સ્ટોક ન હોય તો ઉત્પાદન ખોટકાઈ શકે છે. તેથી આવા ભાગોનો યોગ્ય સ્ટોક હોવો જરૂરી છે. તો ઇસેન્શિયલ આઇટમ શું ડિનોટ કરે છે? તો આ ઇસેન્શિયલ આઇટમ ઉત્પાદન માટે જરૂરી છે અને આ બધાની પડતર ખૂબ જ ઊંચી હોય છે. તેથી જે ઇસેન્શિયલ આઇટમ્સ છે એનો પણ પૂરતા પ્રમાણમાં સ્ટોક રાખવો પડે છે. જો તેનો પૂરતા પ્રમાણમાં સ્ટોક ના હોય તો ઉત્પાદન ખોટકાઈ શકે છે. તેથી તેનો પણ યોગ્ય પ્રમાણમાં સ્ટોક રાખવામાં આવે છે. D is equal to desirable items. તો એ શું ડિનોટ કરે છે? તો આ એવા પ્રકારના ભાગ છે કે જેના દ્વારા ઉત્પાદનની પ્રક્રિયા સરળતાથી અને અવિરતપણે થઈ શકે છે. તો ડીની શ્રેણીમાં જે ઓજારો આવે છે એ કેવા ભાગ છે? તો ઉત્પાદનની પ્રક્રિયાને સરળ એટલે સ્મૂથલી રીતે ચલાવવા માટેના જરૂરી સ્પેર પાર્ટ્સ છે. તો તેના કારણે ઉત્પાદનની પ્રક્રિયા સ્મૂથલી અને અવિરતપણે થઈ શકે તે હોય છે. હવે આપણે ચોથી વાત કરીશું સામયિક ગણતરીની. તો આ સામયિક ગણતરી શું છે, તેનો અર્થ શું છે? તો દરેક માલ સામાનનો સ્ટોક ચોક્કસ સમયને અંતરે લેવામાં આવે ત્યારે તે પદ્ધતિને સામયિક સ્ટોર ગણતરીની પદ્ધતિ કહે છે. તો તમારા ધંધાકીય એકમનો જેટલો માલ સામાન છે તેનો સ્ટોક ચોક્કસ સમયના અંતરે લેવામાં આવે, એટલે કે અમુક તમે સમય નક્કી કરી દીધો છે કે આટલા સમયના અંતરે તેનો સ્ટોક લેવામાં આવશે, તો આ પદ્ધતિને શું કહેવામાં આવે છે? તો સામયિક સ્ટોર ગણતરીની પદ્ધતિ કહેવામાં આવે છે. ફરીથી વાત કરીએ તો સામયિક સ્ટોર ગણતરીની પદ્ધતિ એટલે શું? તો દરેક માલ સામાનનો સ્ટોક હોય છે તે ચોક્કસ સમયના અંતરે લેવામાં આવે છે, એટલે આ પદ્ધતિને સામયિક સ્ટોક ગણતરીની પદ્ધતિ કહે છે. તો તેના ફાયદા શું છે?
તો ફાયદા પહેલું જ છે કે તમામ સ્ટોકની ગણતરી એક જ સમયે થતી હોવાથી સ્ટોકની કિંમત સરવૈયા માટે આધારભૂત રહે છે. સો તમારા ધંધાકીય એકમમાં જો સામયિક ગણતરીની પદ્ધતિ ઉપયોગમાં લેવામાં આવતી હોય તો તમામ સ્ટોકની ગણતરી એક જ સમયે થતી હોવાથી, તો તમે સ્ટોકની ગણતરી એક જ સમયે કરો છો, તો તેના કારણે સ્ટોકની કિંમત જે સરવૈયા માટે હોય છે તે આધારભૂત બની રહે છે. બીજું, સ્ટોક ગણતરી માટેનો ખર્ચ ઘટે છે. અહીંયા અમુક જ સમયે, એટલે કે એક જ સમયે સ્ટોકની ગણતરી થતી હોય છે, એટલે સ્ટોક ગણતરી કરવા માટેનો જે ખર્ચ થાય એ જનરલી ઓછો હોય છે. ત્રીજું, વર્ષના અંતે સ્ટોકની ગણતરી થતી હોવાથી નિષ્ણાંતોનો અભિપ્રાય લઈ શકાય છે. વર્ષના અંતે સ્ટોકની ગણતરી થાય છે, તેથી તમે નિષ્ણાંતોની સલાહ પણ લઈ શકો છો. તો આ તો હતા તેના ફાયદા. તો તેના ગેરફાયદા પણ હશે. તો હવે વાત કરીશું ગેરફાયદાની. તો ગેરફાયદામાં પહેલું, સ્ટોકની ગણતરીના દિવસોમાં કેટલીક વાર ઉત્પાદનનું કાર્ય ખોરવાઈ જાય છે. અહીંયા શું કરવામાં આવે છે? ચોક્કસ સમયના અંતરે આપણે માલ સામાન લેવામાં આવે છે, એટલે સ્ટોક લેવામાં આવે છે. તો જ્યારે સ્ટોકની ગણતરી કરવામાં આવે, તો એ પર્ટિક્યુલર ટાઈમ દરમિયાન ઉત્પાદનનું કાર્ય હોય છે તે ખોરવાઈ જાય છે. બીજું છે, સ્ટોકની ગણતરીના કાર્યમાં બિન અનુભવી માણસો કામે લેવામાં આવતા ચકાસણીનું કાર્ય કાર્યક્ષમતાથી પૂર્ણ થઈ શકતું નથી. જો સ્ટોકની ગણતરીમાં બિન અનુભવી માણસોને કામ ઉપર રાખવામાં આવે તો જે ચકાસણીનું કાર્ય છે એ કાર્યક્ષમતાથી પૂર્ણ થઈ શકતું નથી. અને ત્રીજું, વર્ષના અંતે જ ગણતરી થતી હોવાથી સતત ચકાસણી થતી નથી. આ સામયિક ગણતરીની પદ્ધતિમાં વર્ષના અંતે સ્ટોકની ગણતરી કરવામાં આવે છે, તો તમે જે સ્ટોકના ગણતરી વર્ષના અંતે જ થાય છે તો તેના પર સતત ચકાસણી થઈ શકતી નથી. સો આ વાત થઈ છે સામયિક ગણતરીની. હવે વાત કરીશું સતત ગણતરી. તો જેવી રીતે સામયિક ગણતરી છે તેવી રીતે સતત ગણતરી છે. તો સતત ગણતરી કોને કહીશું? તો માલ સામાન સ્ટોકની સતત ચકાસણીની ગણતરી કરવામાં આવે તે પદ્ધતિને માલ સિલકની સતત ગણતરી પદ્ધતિ કહે છે. તો માલ સામાન સ્ટોકની સતત ચકાસણી કરવામાં આવે અને તેની સતત ગણતરી કરવામાં આવે તો તે પદ્ધતિને માલ સિલકની સતત ગણતરીની પદ્ધતિ કહે છે. તો સતત ગણતરી પદ્ધતિની જરૂરિયાત કેમ છે? તો આ પદ્ધતિ મુજબ વર્ષ દરમિયાન સ્ટોકની સતત ચકાસણી કરવામાં આવે છે, જેથી માલ સિલક પર અંકુશ રહે છે. સો આ પદ્ધતિમાં શું કરવામાં આવે છે? આખા વર્ષ દરમિયાન સ્ટોકની સતત ચકાસણી થતી રહે છે અને સ્ટોકની ગણતરી પણ સતત થતી રહે છે, તેથી જે તમારો માલ સિલક છે, તમારો માલ સામાન છે, તેના પર અંકુશ જળવાઈ રહે છે. આ પદ્ધતિમાં માલ સ્ટોકની સંપૂર્ણપણે ગણતરી કરવી પડે છે, જેથી ગમે ત્યારે ચકાસેલ માલની સરખામણી થઈ શકે છે. સો આ પદ્ધતિમાં શું છે? માલ સ્ટોકની ગણતરી સંપૂર્ણપણે ગણતરી કરવી પડે છે, તેથી તમે ગમે ત્યારે તેની સરખામણી કરી શકો છો.
તો સતત ગણતરીના લાભ શું છે? તો પહેલું છે, વર્ષના અંતે સ્ટોકની ગણતરી કરવાનો ખર્ચ અને અગવડ દૂર કરી શકાય છે. સામયિક ગણતરીમાં આપણે જોયું કે મોસ્ટલી તેમાં વર્ષના અંતે સ્ટોકની ગણતરી કરવામાં આવે છે. તો તમે વર્ષમાં ડાયરેક્ટલી અંતેના ભાગમાં જ તમે સ્ટોકની ગણતરી કરો તો એ વખતે થોડી અગવડતા ઊભી થાય છે. પરંતુ સતત ગણતરીમાં શું છે કે વર્ષના અંતે સ્ટોકની ગણતરી નથી થતી, તમે સતત તેનું મૂલ્યાંકન કરતા રહો છો, તમે તેને સતત ગણતરી કરતા રહો છો. તેથી વર્ષના અંતે જે સ્ટોકની ગણતરી કરવાનો ખર્ચ આવે તો તેની ખર્ચ અને અગવડ બંનેને દૂર કરી શકાય છે. બીજું છે, ચોપડે લખાયેલ બાકી અને ખરેખર માલ સિલક મેળવી શકાય છે. તો સતત ગણતરી થતી હોવાથી તમારા ચોપડામાં માલ સામાનની શું બાકી બતાવે છે અને ખરેખર માલ સિલક કેટલી છે, તો તે બંનેની ગણતરી મેળવી શકાય છે. ત્રીજું છે, કેટલો માલ હાથ પર છે તેની માહિતી ગમે ત્યારે મેળવી શકાય છે. તમે અહીંયા સતત ગણતરી કરી રહ્યા છો એટલે તમારી પાસે આ બધા ક્વેશ્ચનના ઇઝીલી આન્સર હશે કે અત્યારે હાથ પર કેટલો માલ છે, તો તેની માહિતી જોઈએ હોય તો તમે ગમે ત્યારે તેની માહિતી મેળવી શકો છો. ચોથું, બિનકાળની નોંધ પરથી કેટલો સ્ટોક પડેલો છે તથા કેટલો સ્ટોકનો ક્યારે ઓર્ડર કરવાનો છે તે સ્ટોર કીપર નક્કી કરી શકે છે. સો બિનકાળની નોંધ છે તો તેનાથી કેટલો સ્ટોક અત્યારે હાલમાં ધંધા પર પડેલો છે તથા કેટલા સ્ટોકનો ઓર્ડર ક્યારે કરવાનો છે તે ઇઝીલી સ્ટોર કીપર નક્કી કરી શકે છે. પાંચમું છે, ખાસ અનુભવી અને નિષ્ણાંત કર્મચારી આ માટે રોકવામાં આવે છે, તેથી સ્ટોકની ગણતરીનું કાર્ય ઝડપી રીતે થઈ શકે છે. સો સતત ગણતરીમાં તમે ખાસ અનુભવી અને નિષ્ણાંત કર્મચારીઓની સેવાઓ લઈ શકો છો. તો આ ખાસ અનુભવી અને નિષ્ણાંત કર્મચારીઓ આ માટે રોકવામાં આવે છે, તેથી સ્ટોકની ગણતરી ઝડપી થઈ શકે છે. સો આ વાત થઈ હતી સતત ગણતરીની. હવે આપણે એનું ઉદાહરણ જોઈશું. એટલે ઉદાહરણ એટલે કે ઇન્વેન્ટરી સંચાલન માટેના એક ઉદાહરણ જોઈશું. તો આ ઉદાહરણમાં શું છે? તો નીચેની માહિતી પરથી વર્દીનો જથ્થો શોધો. અહીંયા તમારે વર્દીનો જથ્થો શોધવાનો છે. તો તેના માટે તમને કઈ કઈ ઇન્ફોર્મેશન આપેલી છે? તો વાર્ષિક વપરાશ 10,000 એકમો, એકમ દીઠ ખર્ચ 8 રૂપિયા, એકમ દીઠ વીમા ખર્ચ 0.60 રૂપિયા, એકમ દીઠ વ્યાજનો ખર્ચ 0.20 રૂપિયા, એકમ દીઠ સ્ટોરેજ ખર્ચ 0.20 રૂપિયા અને દરેક વર્દી મૂકવાનો ખર્ચ છે 25 રૂપિયા. તો આ બધી માહિતી પરથી આપણને વર્દી જથ્થો શોધવાનો છે. તો એનું ઇક્વેશન શું હશે? તો EOQ is equal to under રૂટમાં 2AO upon C. 2 as it is રહેશે. એ is equal to તમારું શું હોય છે? વાર્ષિક વપરાશ. તો અહીંયા વાર્ષિક વપરાશ કેટલા આપેલા છે? 10,000 આપેલા છે. તો એની જગ્યાએ 10,000 મૂકવામાં આવશે. ઓ is equal to વર્દી મૂકવાનો ખર્ચ, જે આપણને એક્ઝામ્પલમાં આપેલો છે 25 રૂપિયા, તો તે 25 રૂપિયા લખીશું. હવે અહીંયા ભાગ્યામાં જે સી છે એ સી શોધવા પડશે. તો આ સી વહન ખર્ચ તમારો કઈ રીતે શોધીશું? તો અહીંયા જુઓ, એકમ દીઠ વીમા ખર્ચ છે એ પ્લસ એકમ દીઠ વ્યાજનો ખર્ચ પ્લસ એકમ દીઠ સ્ટોરેજ ખર્ચ, એટલે કે 0.60 પ્લસ 0.20 પ્લસ 0.20, એટલે કે 1 રૂપિયો થયો. તો સીની જગ્યાએ એ 1 મૂકવામાં આવશે. સો આમ તમારું સ્ટેપ શું થયું? તો અંડર રૂટમાં 2 into 10,000 into 25 upon 1 rupees, એટલે કે તમને આન્સર શું મળ્યો? તો અંડર રૂટમાં 5 lakhs. So under root remove કરીએ તો તેનો આન્સર શું આવશે? તો 707.1, એટલે કે 707 એકમો. સો આમ આ ચેપ્ટરમાં આવી રીતે એકદમ ઇઝી એક્ઝામ્પલ છે અને આ એક્ઝામ્પલ તમે આગળ પડતર હિસાબી પદ્ધતિમાં પણ શીખી ગયા છો. સો આ ચેપ્ટરમાં તમને ઇકોનોમિક ઓર્ડરિંગ ક્વોન્ટિટી શોધવાના એક્ઝામ્પલ્સ અને જે વિવિધ સપાટી છે, જેમ કે ગુરુત્તમ સપાટી છે, લઘુત્તમ સપાટી છે, વર્દી સપાટી છે, ભય સપાટી શોધવાના એક્ઝામ્પલ પરીક્ષામાં પૂછી શકાય, જે તમે ઓલરેડી આગળ ભણી આવ્યા છો. સો વિદ્યાર્થી મિત્રો, આજનું આ એકમ આપણે અહીં ફિનિશ કરી રહ્યા છે. હવે ફરીથી નવા સમયે નવા વિષય સાથે ફરીથી મળીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
स्वाध्यायः परमं तपः।